વિસાવદરમાં રાત્રિના સમયે ગેરકાયદેસર સસ્તા અનાજની હેરફેરની ગાડીના વિડીયો વાયરલ થયા. વિસાવદરમાં ઘણા સમયથી ગેરકાયદેસર સરકારી અનાજની હેરફેર થઈ રહી છે. સમગ્ર રાજ્યભરમાં સસ્તા અનાજનો માલ લેનાર ગ્રાહકો જ વેચી મારે છે. મફતમાં સરકારનો માલ લઈ કાળા બજાર થઈ રહી છે, છતાં કોઈ તપાસ કેમ નથી થતી? કાળાબજારીઓ અને અધિકારીઓની ભાગબટાઈની લોકોમાં ખુલ્લી ચર્ચાઓ ચાલી રહી છે. રાત્રિનો સમય હોય કે દિવસ હોય, કાળાબજારીઓ દ્વારા સસ્તા અનાજની કરવામાં આવી રહી છે કાળાબજારી. તંત્ર દ્વારા કોઈ જાતની કાર્યવાહી કરવામાં ન આવતા લોકોમાં છે અનેક ઉદ્ભવતા સવાલો. હેરફેર કરતા વાહનોને કોઈ પણ અધિકારી શા માટે રોકી શકતા નથી? જેમાં વિસાવદરમાં થોડા સમય પહેલા જ આવી એક પિકઅપ ગાડીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં પણ કોઈ તપાસ કે કાર્યવાહી કરવામાં આવી ન હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં કાળાબજારીયાઓ અને અધિકારીઓ વચ્ચે મિલીભગતની પણ ચર્ચાઓ થઈ રહી છે. ફરિયાદી ફરિયાદ કરવા જાય તો જાય ક્યાં જેવી સ્થિતિ સર્જાઈ છે.